ઓ જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈઓ, આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે એ ભાઈ જાનમાં ગયા છે ને જોઈ લો એમની સાથે હો હો કમાન્ડો છે સાહેબ. તમે જુઓ તો ખરી ખાલી, તમારા હોશ ઉડી જશે સાહેબ કે આ શું થઈ ગયું. હવે તમે જુઓ ખાલી કે સાહેબ જાનની અંદર નરેન્દ્ર મોદી, એટલે ભાઈ તમને નવાઈ લાગશે કે આ શું થઈ ગયું ભાઈ. અત્યાર લગીન તમે જોયું છે કે નરેન્દ્ર મોદી છે ભાઈ એ વડાપ્રધાન છે, પણ શું તમને ખબર છે ભાઈ કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન છે અને એ લગ્નની અંદર મુકેશ અંબાણી ના આવ્યા તો કાંઈ ફરક નથી પડ્યો. પણ સાહેબ ખરેખર મોદી સાહેબ આ લગ્નની અંદર આવ્યા છે અને સાહેબ ખરેખર આખી દુનિયા હલાવી નાખી છે. મોદી સાહેબની હાથે એમના કમાન્ડો છે ભાઈ, અને એની સાથે સાથે જુઓ તો ખરી સાહેબ, આખા માયાભાઈ આખા હલી ગયા સાહેબ કે અચાનક મોદીજી ક્યાંથી જાનમાં આવી ગયા ભાઈ. હાલો હવે સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને ભાઈઓ તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, અને વિડીયો તમને પસંદ આવે તો ભાઈ કોની રાહ જોવો છો, તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણા બીજા પણ ચાહક મિત્રો છે આ વિડીયો જોઈ શકે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં તમને ખબર હશે ભાઈ કે માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા. એ લગ્નની અંદર મોદીજીને પણ પત્ર મૂકવામાં આવ્યો હતો અને એમાં લખવામાં પણ આવ્યું હતું કે પ્રધાનમંત્રી સાહેબ તમે અમારા લગ્નમાં આવજો, અમારું ભાવભર્યું આમંત્રણ છે, તમે નહીં આવો તો અમે પણ તમારા કોઈ દી છોકરા કે ગમે એના લગ્ન હોય તો નહીં આવીએ, એવું અંદર ચોખ્ખું લખ્યું હતું ભાઈ. પણ તમને ખબર છે કે આપણા મોદી સાહેબને ક્યાં છોકરા છે સાહેબ? છોકરા નથી, પણ ખરેખર સાહેબ મોદી સાહેબ છે એ હાજરી આપવા માટે આવ્યા હતા. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ભાઈ. હવે તમને એ બતાવી દઉં કે ભાઈ ત્યાં માહોલ કેવો હતો. પરણવા ગયા ત્યાં સાહેબ માહોલ તો હશે ને ભાઈ? હા ભાઈ, કેવો માહોલ હતો એ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.